ગાંધીધામ ખાતે લોકોના જાનમાલની સુરક્ષા માટે પૂર્વ કચ્છ પોલીસને અપાયેલા તેતાલીસ દ્વિચક્રી વાહનોના અર્પણ સાથે ફ્લેગ ઓફ સેરેમની યોજાઈ. પૂર્વ કચ્છ પોલીસ પ્રશાસનને લોકોના જાનમાલની રક્ષા માટે અપાયેલા તેતાલીસ દ્વિચક્રી વાહનોને કચ્છ બનાસકાંઠા બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયાના માર્ગદર્શન અને પૂર્વ કચ્છ એસ.પી સાગર બાગમારેની દોરવણી હેઠળ ગાંધીધામ ખાતે ફ્લેગ સેરેમની કાર્યક્રમ યોજાયો હતો. ગાંધીધામના ટાગોર રોડ ઉપર યોજાયેલા ફ્લેગ ઓફ સેરેમની કાર્યક્રમમાં લોકોના જાનમાલની રક્ષા માટે અપાયેલા તેતાલીસ ટુ વ્હીલર અર્પણ કરાયા હતા. દેશભક્તિ ગીત સાથે નીકળેલી વાહન રેલી ફ્લેગ ઓફ સેરેમનીનો એક ભાગ બની હતી. આ અંગે પૂર્વ કચ્છ એસ.પી સાગર બાગમારે વિગતો આપતા જણાવ્યું હતું કે તેતાલીસ ટુ વ્હીલર વાહનો જેમાં બાઇક્સ, બુલેટ તથા સ્કૂટર વગેરેનો સમાવેશ થાય છે. આ તમામ દ્વિચક્રી વાહનો સાયરન સાથે સાઉન્ડ સિસ્ટમથી સજ્જ છે, જેમાં કોઈ અગત્યના સમયે એનાઉન્સમેન્ટ કરવાની જરૂર પડે તો એનાઉન્સમેન્ટ પણ થઈ શકે તેવી સિસ્ટમ બેસાડેલી છે. ખાસ કરીને મહિલાઓની સુરક્ષા પર ભાર મૂકતા એસ.પી શ્રી સાગર બાગમારે કહ્યું હતું કે મહિલાઓ માટે સ્કૂટરનો ઉપયોગ ખૂબ સારી રીતે થઈ શકે. તમામ વાહનો લાઇટ્સ સાથે લેસ છે, જે વિશેષ પરિસ્થિતિમાં ખાસ ધ્યાન આકર્ષણ કરવામાં આવે કે ઘટનાઓમાં ઝડપી પગલાં ભરવા મદદરૂપ થઈ શકે છે. શ્રી સાગર બાગમારે કહ્યું હતું કે તેતાલીસ જેટલા ટુ વ્હીલર વાહનો લોકોના જાનમાલની સુરક્ષા માટે પોલીસને અપાયા છે, તેનાથી ખૂબ ઝડપથી પોલીસ પ્રશાસન ઘટના સ્થળ સુધી પહોંચી શકશે. આ સેરેમની કાર્યક્રમમાં બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા ઉપરાંત પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારે સહિત અનેક ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા જે ફ્લિકરિંગ લાઇટ્સના વ્હીકલ હતા, જેના ઉપર જે સાયરન હોય અને જે ફ્લિકરિંગ લાઇટ્સ હોય, એમના જે છે ફ્લેગિંગ ઓફ માટે માનનીય બોર્ડર રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ દ્વારા જે છે એ બધા વ્હીકલ્સને ફ્લેગ ઓફ કરવામાં આવ્યા છે. જેનું જે ખાસ ઉદ્દેશ્ય અને મેઇન પર્પઝ જે છે, સાંજના સમયમાં જે પેટ્રોલિંગનું વધારવા માટે અને ઓવરઓલ કાયદો વ્યવસ્થાને બેટર કરવા માટે, અને ખાસ કરીને જ્યારે એ વ્હીકલ જે છે જે વિસ્તારમાં ફરતા હોય ત્યારે ક્યારે સાઉન્ડ સિસ્ટમનો પણ અગર ઉપયોગ કરવાનો હોય તો એ પણ વ્યવસ્થા બાઇકમાં કરવામાં આવેલી છે અને એની સાથે સાથે સાયરનની પણ વ્યવસ્થા છે. આ બધી સુવિધાઓને ધ્યાનમાં રાખીને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં જે છે આ વ્હીકલની જે છે સુવિધા કરવામાં આવી છે અને અમને આશા છે કે આનાથી જે છે ઘણી બધી વસ્તુઓમાં જે છે પોલીસને મદદ મળશે. ટોટલ જે ઓવરઓલ વ્હીકલ્સ છે એમાં એ તેતાલીસ વ્હીકલ્સ છે, જેમાં બુલેટ્સ છે, સ્પ્લેન્ડર છે અને સ્કૂટર પણ છે. અને ખાસ કરીને જે સ્કૂટર્સ છે એ શીટિંગ માટે પણ ઉપયોગી થશે, એટલે મહિલાઓની સુરક્ષા માટે પણ જે છે એમની સુરક્ષા વધારવામાં આવશે.